લાસ્ટ સુધી વિડીયો જોજો તો તમને ખ્યાલ આવશે કે electric scooter લેવાય કે ન લેવાય, અને હું આ electric scooter વાપરું છું તો મારો કેવો અનુભવ છે એ હું તમને આ વિડીયોમાં જણાવવાનો છું. ફાઇનલી સમય આવી ગયો છે ather rizta s Pro બે હજાર છવ્વીસ electric scooter, જેનો Honest Review હું તમને બતાવવાનો છું. આ જે સ્કૂટર છે ને એ મારું સ્કૂટર છે. ચાર મહિનાથી હું આ સ્કૂટર યુઝ કરું છું અને ચાર મહિનામાં મારો શું અનુભવ રહ્યો છે આ સ્કૂટર સાથે, electric scooter સાથે, એ હું તમને આ બ્લોગમાં જણાવવાનો છું. ચાર મહિના સુધી મેં બ્લોગ કેમ ન બનાવ્યો એનું એક રીઝન હતું. અમારા ફેમિલીની અંદર આ પહેલું electric scooter છે જે મેં પરચેસ કર્યું છે. કે એક પ્રકારનું કહેવાય ને કે ભાઈ electric scooter લ્યો તો ભાઈ કડવા અનુભવ થાય, આવો કહેવાય ને કે આ વસ્તુને કેવી રીતે મેન્ટેન કરવું એનો કોઈ વિષય જ નહોતો અમારા માટે, તો પણ અમે electric scooter લઈ લીધું છે. તો આ સ્કૂટરમાં આ સ્કૂટર સાથે મારો ચાર મહિનાનો અનુભવ, એટલે મેં સપ્ટેમ્બરમાં આ ગાડી નવી જોડાવી હતી, જ્યારે નવરાત્રિ ચાલી રહી હતી ત્યારે મેં આ ગાડી જોડાવી હતી, એકદમ ન્યૂ બ્રાન્ડ લીધી હતી. આનો નંબર પણ આવી ગયો છે, પણ વિડીયો બનાવવાના સમયમાં એ આ રહી ગયું છે બધું કરવાનું. તો હું તમને આજે બતાવીશ કે આ ગાડી લેવાય કે ન લેવાય. ફાઇનલી સમય આવી ગયો છે, તો ચાલો ather rizta s Pro વિશે આપણે જાણીએ. મારી ગાડી કેટલી રેન્જ આપે છે, આ ગાડી હકીકતમાં ફેમિલી ગાડી છે કે શું, આ ગાડીમાં મોટી બેટરી લેવી કે નાની બેટરી લેવી, કે જો ફેમિલી સ્કૂટર હોય તો આ ગાડી લીધા પછીનો શું અનુભવ છે, તો આ ગાડી મેં છે ને કેટલા રૂપિયાની લીધી છે, મિત્રો આ ગાડીની શું પ્રાઇસ છે, કેટલામાં મળે છે, ઓન રોડ શું પ્રાઇસ છે, તો આ ગાડીની ટોપ સ્પીડ કેટલી છે, આ બોક્સની અંદર હું છે ને એ પણ હું તમને બતાવવાનો છું. બે થી ત્રણ એવી ખામીઓ છે જે કંપનીએ સુધારવી જોઈએ અને કંપની દાવો કરે છે કે આ ચાલે છે, એક ટકાય ઓછી નથી ચાલતી, તો ભાઈ એ કંપની અત્યારે ખોટી છે.
वो आ गया, देखो देखो, वो आ गया।
મારું યુટ્યુબ ફેમિલી મજામાં મજામાં જશો, હું પણ મજામાં. તો સ્વાગત છે એક નવા બ્લોગ વિડીયોની અંદર. તો આજે આપણે બ્લોગ બનાવવાનો છે આપણું આ electric scooter એટલે કે ather rizta Pro. તો જેનો આજે બ્લોગમાં તમે આજે આખે આખો બ્લોગ આ સ્કૂટર વિશે જોવાનો છે. આ બ્લોગ જોવાનું ભૂલતા નહીં. આ ગાડી વિશે પૂરેપૂરી માહિતી આપીશ અને ચાર મહિનાનો અનુભવ, મેં આ ગાડી પરચેસ કરી છે અને ચાર મહિના થઈ ગયા છે અને આજે Honest Review હું તમને બતાવવાનો છું. મિત્રો, આ ગાડીનો કલર કયો છે અને આનું નામ શું છે? મિત્રો, આ ગાડીના કલરનું નામ છે પેંગોંગ બ્લુ. અને બીજું આ કલર છે ને મારા ફેમિલીવાળાને બહુ ગમતો હતો અને એટલો મસ્ત એટ્રેક્ટિવ કલર છે. અને આ ગાડીની અંદર આઠથી દસ કલર બીજા અલગ અલગ પ્રકારના ઘણા બધા આવે છે. મિત્રો, આ ગાડીની ટોપ સ્પીડ કેટલી છે? મિત્રો, આ ગાડીની ટોપ સ્પીડ છે ને એંસી કિલોમીટર પર હાર છે અને ભાઈ એંસી કિલોમીટર એટલે ઇનફ છે ભાઈ. ગાડી ફેમિલી સ્કૂટર છે તો આમાં કેટલા લોકો બેસી શકે? આ ગાડીની અંદર અમે ચાર લોકો એટલા આરામથી બેસીએ છીએ ને, ગમે એટલી લાંબી રાઈડ કરીએ, ગમે એટલા દૂર સુધી જાય, અમને થાક લાગતો જ નથી છે. જેમાં અમે છે ને ચાર લોકો આરામથી બેસી જઈએ છીએ અને એટલી આરામદાયક સીટ છે ને ભાઈ, નેક્સ્ટ લેવલ છે. આ ગાડી છે ને મેં ટુ પોઈન્ટ નાઇન કિલો વોટની બેટરીવાળું પેક લીધું છે અને આ ગાડી મને એકવાર ફૂલ ચાર્જની અંદર નેવુંથી પંચાણું કિલોમીટર સ્માર્ટ ઇકોમાં આપે છે. બીજું એ મિત્રો કે આ ગાડી ફૂલ ચાર્જની અંદર ઝીપ મોડની અંદર, એટલે કે ફાસ્ટેડ રાઈડની અંદર, ઝીપ મોડની અંદર આ ગાડી સિત્તેરથી પંચોતેર કિલોમીટર ચાલે છે. તો આ ગાડી તમે જો લેતા હોય ને તો એક વસ્તુનું ધ્યાન રાખજો, કંપનીવાળા છે ને આને એંસી કિલોમીટરની રેન્જ આપે છે નોર્મલ મોડમાં, પણ મારી ગાડી એંસી કિલોમીટરની રેન્જ આપતી નથી. આ મિત્રો, આના સસ્પેન્શનની વાત કરીએ ને તો અત્યાર સુધી મને કોઈ દિક્કત આવી નથી. અમે ફેમિલી સાથે જઈએ ને તો ભાઈ એટલી સ્મૂથ ચાલે છે, પણ રેન્જ ઓછી આપે છે. એ આપણે એક બાજુ રાખીએ રેન્જને, પણ એટલું સ્મૂથ એનું સસ્પેન્શન છે મિત્રો કે આની અંદર એટલું મસ્ત વજન લઈને જઈએ ને તો આપણને કમ્ફર્ટેબલ લાગે છે. મિત્રો, હું તમને આનું બૂટ સ્પેસ બતાવું, જેની અંદર આપણને કેટલી જગ્યા મળે છે. જુઓ મિત્રો, આ બધી અમે વસ્તુ આમાં મૂકી છે, છોકરા માટે લઈને આવ્યા છીએ. તમે જુઓ કે આની અંદર એટલી બધી બૂટ સ્પેસ આપી છે કે જેથી આમાં ઘણો બધો સામાન આવી છે, જેથી કરીને અમે આ બધો સામાન આમાં મૂક્યો છે તો એટલી જગ્યા હજી ખાલી છે. અને અહીંયા પણ મિત્રો, અહીંયા પણ જો એટલી જગ્યા ખાલી આપી છે, નાની મોટી વસ્તુ મૂકવા માટે અહીં જગ્યા આપી છે. મિત્રો, ચાર મહિનામાં મેં ગાડી કેટલી ચલાવી છે હું તમને બતાવું તો તમને કદાચ દેખાતું હશે તો અત્યારે ત્રણ હજાર નવસો બાર કિલોમીટર ગાડી ચાલી છે. અને આ છે ને રેન્જ બતાવે છે કે તમે જે ચાર્જ કર્યું છે એમાં જે અડસઠ કિલોમીટર ગાડી ચાલશે. બીજું મિત્રો, અત્યારે અમે કરંટ ડ્રાઈવ અત્યારે કેટલી સાડા આઠ કિલોમીટર એટલે આઠ ને એકતાલીસ કિલોમીટર અમે ગાડી ચલાવીને આવ્યા છીએ. તો આ એનું આખું ઓડોમીટર છે અને બ્લૂટૂથ કનેક્ટિવિટી છે. ઇકો અને ઝીપ મોડ એવી રીતે બે મોડ આમાં આપેલા છે. મિત્રો, આ સ્કૂટરનું છે ને હું તમને ઓડોમીટર એક બતાવું. જો આપણે ચાલુ કરીએ ગાડી તો છે ને ભાઈ, આમાં છે ને બ્લૂટૂથ કનેક્ટિવિટી છે અને શું શું આવે જોઈએ, હિલ હોલ્ડ આવશે, આ પછી ઓટો હોલ્ડ આવશે. ઓટો હોલ્ડ એટલે તમે ઘડીક ગાડી ઢાળમાં ઊભી રાખો તો ગાડી ઊભી રહી જાય. બીજું પછી કોસ્ટિંગ રીજનરેટ એટલે ગાડી ચાલતી હોય ને તમે એક્સિલેટર મૂકો એટલે ગાડી ચાર્જિંગ થવા માંડે. ત્રીજું ફોલ સેફ, ગાડી ઓચિંતા સ્લીપ ખાઈ જાય તો એની મેળે ગાડી બંધ થઈ જાય. કે આ ગાડીમાં શું શું ખામીઓ છે? આ ગાડીની અંદર એવી મારા અનુભવ પ્રમાણે બેથી ત્રણ એવી ખામીઓ છે જે કંપનીએ સુધારવી જોઈએ. આ ગાડી છે ને મિત્રો, ટોપ સ્પીડ પકડે ને પછી રેન્જ બહુ ઓછી આપે છે. આમાં ત્રણથી ચાર જણા બેઠા હોય ને ત્યારે હંડ્રેડ પર્સન્ટ આ ગાડી પાસઠથી સિત્તેર કિલોમીટર જ ચાલે છે. જેમ કે આનું બેટરી પેક છે two point nine kilowatt. Company કહે છે કે આ ગાડી ઝીપ મોડમાં એંસી કિલોમીટર ચાલે છે અને એસ એટલે કે સ્માર્ટ ઇકોમાં સો કિલોમીટર ચાલે છે. અને કંપની દાવો કરે છે કે આ ચાલે છે, એક ટકાય ઓછી નથી ચાલતી. તો ભાઈ એ કંપની અત્યારે ખોટી છે. આ ગાડી સ્માર્ટ ઇકોમાં પંચ્યાસી એંસીથી પંચ્યાસી આપે છે અને ઝીપ મોડની અંદર સિત્તેરથી પંચોતેર આપે છે. આ એનો નેગેટિવ પોઈન્ટ છે. શું છે મિત્રો, આ ગાડીમાં કંપનીએ આ ત્રીજો પ્રોબ્લેમ સુધારવાની જરૂર છે. ભાઈ, આમાં ત્રીજો પ્રોબ્લેમ શું છે ગાડીમાં બતાવું તમને. જો મિત્રો, પાછળ કોઈ પેસેન્જર સીટ ઉપર બેઠું હોય પેસેન્જર સીટમાં, તો એને મૂકવા માટે અહીંયા કોઈ પગું કંપનીવાળાએ નથી આપ્યું. જો એક આ બાજુની સાઈડ મિત્રો, બંને સાઈડ પગ રાખવા હોય ને તો એને આવી રીતે બેસીને આમ અહીંયા પગ રાખવા પડે. તો મિત્રો, જો આવી રીતે પગ રાખવા પડે છે તો એની માટે તમારે સ્પેશિયલી એસેસરી કરાવવી પડે. ગાડી મને પહેલી નજરમાં શું કામ ગમી હતી ખબર? એનું જે સાઉન્ડ છે ને ભાઈ, નેક્સ્ટ લેવલનું છે, નેક્સ્ટ લેવલનું. આનું સાઉન્ડ સાંભળો તમે.
મોટરનો જે અવાજ આવે છે ને ભાઈ, મને દિલ ટચ કરી જાય છે ભાઈ. મિત્રો, આ ગાડી મેં કેટલામાં લીધી ભાઈ? આ ગાડી મેં લીધી છે પોણા બે લાખ રૂપિયામાં. આ ગાડીની કિંમત છે, શોરૂમ પ્રાઇસ છે એક લાખ સુડતાલીસ હજાર રૂપિયા. ડિપેન્ડ કરે છે સ્ટેટ વાઇઝ, પણ મેં Bhavnagar માં લીધી છે. હું Bhavnagar રહું છું, તો Bhavnagar માં આ ગાડીની કિંમત છે શોરૂમ પ્રાઇસ એક લાખ સુડતાલીસ હજાર અને ઈએમઆઈ ને એવું બધું કરાવો એટલે પોણા બે લાખ રૂપિયામાં તૈયાર થાય છે. બીજું મિત્રો કે આ ગાડી આપણે ચાર મહિનાથી ચલાવીએ છીએ, તો આના નેગેટિવ પોઈન્ટ પણ મેં તમને કીધું. પણ એક દિવસ છે ને ભાઈ, આમાં આમાં છે ને ટ્રેક્શન કંટ્રોલ નથી આ ગાડીની અંદર. તો એક દિવસ પાણીમાં આપણાથી ગાડી સ્લીપ થઈ ગઈ હતી, તો ત્યારે ખબર પડી કે આની ટ્રેક્શન કંટ્રોલ હોય ને તો ગાડી સ્મૂથલી ટ્રેક કરી લે છે. અહીંયા છે ને ઓફ રોડ છે, અહીંયા ડુંગરવાળો રસ્તો છે, તો આપણે એ ડુંગરવાળા રસ્તામાં ગાડી ચલાવીને જોઈએ કેવી ચાલે. ભાઈ, આમાં તો હવે તો ઓફ રોડ થઈ ગયું ભાઈ. મિત્રો, આપણે આ ગાડી લીધી ને નવી બ્રાન્ડ ન્યૂ ગાડી જોડાવીને, તો એની સાથે આપણને આ વસ્તુ ફ્રી મળી છે. મિત્રો, હેલ્મેટ ભાઈ, આ છે ને એથરનું હેલ્મેટ છે, કંપનીનું પોતાનું પ્રોડક્શન છે. તો આપણે એક પણ વાર યુઝ નથી કર્યો. ગાડી જ્યારે લીધી ને ત્યારે આપણને આરઓઆર મળ્યું છે. છે હવે આ ચશ્મા પહેરી શકે છે. ચલો, ચશ્મા આવી ગયા. તો
આપો ને મને.
મિત્રો, આવડો હેલ્મેટ છે ને આપણે ગાડીની સાથે આવ્યું છે ભાઈ, નેક્સ્ટ લેવલનું બહુ મસ્ત છે. મોટું છે ને હેલ્મેટ થોડુંક નાનું છે, પણ છે બહુ મસ્ત. એની બિલ્ડ ક્વોલિટી પણ બહુ મસ્ત છે. હવે અમારે અહીંયા છે ને ભાઈ, વાપરવાનો બહુ ઓછો ઉપયોગ થાય છે, યુઝ નથી થતો હમણાંથી, પણ આનો યુઝ ફરજિયાત કરવો જોઈએ ભાઈ. જેટલું આપણે આનો યુઝ કરીએ ને આપણી સેફ્ટી માટે બહુ સારું. તો મિત્રો, જો અહીંયા ઢાળ છે ને, તો જો ઢાળમાં ગાડી જો એકવાર બ્રેક મારી, જો ઊભી રહી ગઈ ગાડી. હવે આપણે બ્રેક મારવાની જરૂર નહીં, ઓટો હોલ્ડ, એટલે ગમે એવો ઢાળ હોય ને તો ગાડી ઓટોમેટિક બ્રેક મારી લે છે. તો બતાવો, અહીંયા બતાવો, ઓટો હોલ્ડ લખેલું આવ્યું. જો મિત્રો, જો આમાં ઓટો હોલ્ડ લખેલું આવ્યું. આની એક બીજો મસ્ત ફીચર બતાવું. આમાં છે ને આપણે ગાડી રિવર્સ પણ ચલાવી શકીએ છીએ. બતાવું તો અહીંયા આ જે બટન આપ્યું છે ને કંપનીમાં, તો ગાડી ચાલુ છે, હું આ દબાવીશ, જોજો. જો પાર્ક અસિસ્ટ, હવે ગાડી પાછી ચાલશે. જો પાછળ કેટલો ડુંગર છે ને, જો પાછી ચાલે. જો તો મિત્રો, આ જે લાઇટ થઈ ને, આપણે ગાડી રિવર્સ લઈએ ને ત્યારે લાઇટ ચાલુ છે પાર્કિંગ. તો જો એની મેળે ચાલે. જો જો મિત્રો, ગાડીની વાત કરીએ ને, એટલું પાવરફુલ બેટરી મૂકી છે, પાવરફુલ એની મોટર મૂકી છે ને ભાઈ, નેક્સ્ટ લેવલ. આની અંદર ચાર જણા બેસીને જો આ ડુંગર ચડાવવો હોય ને તો ચડી જાય મિત્રો.
મિત્રો, ઘણા લોકો મને યુટ્યુબની અંદર ને ઇન્સ્ટાગ્રામમાં ક્વેશ્ચન પૂછે છે, કમેન્ટ કરે છે કે ather rizta s Pro લેવાય કે ન લેવાય? તો ડેફિનેટલી મિત્રો, ગાડી લેવાય. આ ગાડી છે ને ચાલીસથી પિસ્તાલીસ કિલોમીટર જવાનું ને ચાલીસથી પિસ્તાલીસ કિલોમીટર આવવાનું, એવી રીતે ગણતરી હોય તો આ લેવાય. અત્યારે અમારા Bhavnagar માં છે ને ઓવરઓલ Bhavnagar સિટીની અંદર ચાર જ તે ev charger છે, જેની અંદર ક્યારેક ચાલુ હોય, ક્યારેક બંધ હોય, તો ક્યારેક ક્યારેક બહુ ડિફિકલ્ટ થઈ જાય છે આપણી માટે કે આની રેન્જ પણ થોડી થોડી ઓછી આવે છે. જ્યારે આપણે ફેમિલીને લઈને પચીસ ત્રીસ ચાલીસ કિલોમીટર દૂર જાય ને તો આમ મેન્ટલી પ્રિપેર રહેવું પડે કે ભાઈ ગાડી ચાલશે કે નહીં ચાલે, ચાલશે કે નહીં ચાલે. આવા બધા નાના મોટા ડ્રોબેક છે જે લઈને તમારે ધ્યાનમાં લઈને તમારે ચાલવાનું. ભાઈ, આ તમારો ફર્સ્ટ એક્સપિરિયન્સ, ચાર હજાર કિલોમીટરે મેં મારો ઓનરશીપ ather rizta s Pro. ભાઈ, એસ પ્રોનું હું તમને એક લાસ્ટમાં જણાવી દઉં. એસ પ્રો એટલે એસ પ્રોનું શું રીઝન છે એસ પ્રો લેવાનું? મિત્રો, આમાં છે ને એસ પ્રો લઈએ ને તો ભાઈ આપણને અંદરના નાના મોટા ફીચર્સ જે બહુ કામના છે, જે આપણને મળે છે, એની માટેનો એક ડેડિકેટેડ વિડીયો હું બનાવીશ. પણ એસ પ્રો એટલે છે ને ભાઈ, તમને આમાં સ્માર્ટ ઇકોનું ફંક્શન મળે, જે એંસી કિલોમીટર કંપની રેન્જ આપે છે ને એની જગ્યાએ સો કિલોમીટર થઈ જાય, રેન્જ વધી જાય છે, એટલા માટે એસ પ્રો વર્ઝન મેં લીધું છે. તો હું તમને એક વાત જણાવતા ભૂલી ગયો કે હમણાં પંદર વીસ દિવસથી છે ને આ ગાડીની અંદર તમને એક ડ્રોબેક જણાવું કે આવો આ બાજુ આ ગાડી આપણે ચલાવીએ ને તો આમાંથી કાંઈક કુચુર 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 એવો કંઈક અવાજ આવે છે, જેની મેં કમ્પ્લેન કરી છે કંપનીમાં કે તમે એકવાર આવો, લુબ્રિકેન્ટ થઈ જાય ને એટલે હું એ સોલ્વ થઈ જશે. અત્યારે એ થોડુંક ઇરિટેટ કરે છે, થોડુંક તકલીફ દે છે, પણ હવે એ આપણે ચાર હજાર કિલોમીટર ચાલી ગઈ છે, તો હવે આની આપણે એસેસરી નખાવા જશું ને ત્યારે એ બધું આપણે સોલ્વ કરી લઈશું. ને ભાઈ, આ ather rizta s Pro ગાડી મેં લીધી ને પછીનો એક્સપિરિયન્સ મારા માટે સિત્તેર ટકા સુધી સારો છે. બીજું મિત્રો, ભાઈ તમે લોકો ક્યાંથી આ ગાડી લ્યો છો, તમારું ગામ કયું છે, સિટી કયું છે, એની ઉપર ડિપેન્ડ કરે છે. બીજું એ મિત્રો, ભાઈ આ ગાડીની કિંમત તો પહેલાં બહુ હાઈ છે. આ ગાડીની કિંમત કંપનીએ શરૂઆતની કિંમત તે એક લાખ ચાલીસ હજાર રૂપિયા મૂકી છે. તો ભાઈ મીડિયમ એટલે કે મધ્યમ વર્ગના લોકો આ ગાડી લેવાનું આ ગાડી લઈ નથી શકતા. એનું કારણ એ જ છે કે હાઈ પ્રાઇસ, આની પ્રાઇસ એ કંપનીએ થોડીક નીચે રાખવી જોઈએ જેથી કરીને બધા લઈ શકે. ત્રીજું એ મિત્રો કે ભાઈ મારા એક્સપિરિયન્સ પ્રમાણે, મારા અનુભવ પ્રમાણે આ ગાડી લેવી જોઈએ. એનું લેવા લેવી જોઈએ એનું એક રીઝન એ કે ભાઈ ઇકો ફ્રેન્ડલી, ભાઈ આપણા પર્યાવરણને બહુ ઉપયોગી વસ્તુ છે કે પેટ્રોલનો ઉપયોગ કરવાનો આપણે બંધ કરીએ. ev charger જો ચારે બાજુ ev charger જો મળવા માંડે તો હંડ્રેડ પર્સન્ટ આ ગાડી આપણે લેવી જોઈએ. એથર રિસ્તાની અંદર બહુ બધા મોડલ આવ્યા છે, પણ મેં છે ને એસ પ્રો લીધું છે, નોર્મલ મિડ મીડિયમ કહે ને મિડલ મિડલ વેરિયન્ટ લીધું છે. મારી આની સાથે એક ચાર્જર આપ્યું છે, બતાવું તમને. જો મિત્રો, આ છે ને નોર્મલ ચાર્જર છે અને ભાઈ આ ચાર્જરની જે બિલ્ડ ક્વોલિટી છે ને એ એક નંબર છે, પણ એનો સ્લો ચાર્જ થાય છે, પાંચથી છ કલાક લે છે. તો આ ચાર્જર છે ને ભાઈ કંપનીવાળાએ સાથે આપ્યું છે, જે આપણે ઘરે નોર્મલ પ્લગમાં આપણે ચાર્જ કરી શકીએ. અને હા મિત્રો, જો તમારે આનું આ ચાર્જર અપગ્રેડ કરવું હોય તો દસથી પંદર હજારનું ફાસ્ટ ચાર્જર આવે છે, જે તમે લઈ શકો છો. તો આ હતો આપણે ather rizta s Proનો experience, ભાઈ અનુભવ. મેં મારી ગાડીના ચાર મહિના ચલાવીને મને અનુભવ કેવો રહ્યો કે મેં આ ગાડી વિશે તમને આજના બ્લોગમાં જણાવ્યું. અને વ્લોગ Ather Riztaનો વ્લોગ એટલે નહોતો બનાવતો કેમ કે મારી ચેનલ ફેમિલી બ્લોગની છે, ફેમિલી ચેનલ છે. તો અમને મને એમ થતું હતું કે ભાઈ આ ઓનરશીપ રિવ્યૂ જ આપણે ડાયરેક્ટ આપશું, એટલે મેં કંઈ વધારે વિડીયો શૂટ નહોતો કર્યો. પહેલી વાર આ ઓનરશીપ રિવ્યૂ મેં તમને આપ્યો છે અને મારો એક્સપિરિયન્સ આ વિડીયોમાં જણાવ્યો છે. તમે જો Ather Rizta ગાડી લેવા ઈચ્છતા હો તો ડેફિનેટલી લઈ શકો છો. અત્યારે આ ગાડી સિટીની અંદર ખૂબ ચાલી રહી છે, બધા બહુ લોકો આને લઈ રહ્યા છે. એક ડ્રોબેક છે કે આના ચાર્જર આપણને ક્યાંય મળતા નથી અને ચાર મહિનાની અંદર મેં ચાર હજાર કિલોમીટર ગાડી ચલાવી દીધી છે અને બેસ્ટ એક્સપિરિયન્સ રહ્યો છે. હવે વાત રહી સર્વિસની, તો Bhavnagarની અંદર ભાઈ મારા નિયર બાય Bhavnagarની અંદર ભાઈ એનું સર્વિસ સેન્ટર છે, જેથી કરીને મેં આ ગાડી લીધી છે કે આપણે ટાઈમ ટુ ટાઈમ આની સર્વિસ મળી જાય. તો પહેલી સર્વિસ મારી આવશે પાંચ હજાર કિલોમીટરે, જેમાં મેં ચાર હજાર કિલોમીટર ગાડી ચલાવી લીધી છે. તો એ પહેલી સર્વિસ પણ આપણે તમને બતાવવાની છે કે એ સર્વિસની અંદર કેટલો કેટલું કોસ્ટ લાગે છે, કેટલા પૈસા લાગે છે સર્વિસ કરવાના. ફાઇનલી મિત્રો આપણે Ather Rizta S Proનો ઓનરશીપ રિવ્યુ, એટલે કે આ ગાડી મારી છે, ચાર મહિના મેં ચલાવી છે અને મારો જે એક્સપિરિયન્સ હતો આ વ્લોગની અંદર મેં જણાવ્યું છે. જો આ વ્લોગ જોઈને તમને કંઈક શીખવા મળ્યું હોય, કંઈક જાણવા મળ્યું હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો, શેર કરજો. નેક્સ્ટ વ્લોગ તમારે કયો જોવો છે, આ સ્કૂટર વિશે, electric scooter વિશે તમારે શું જાણવું છે એ મને કમેન્ટમાં જણાવો. મળીએ આપણે એક નેક્સ્ટ ધમાકેદાર વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.